તો જય જય દ્વારકાધીશ મિત્રો, શુભ સવાર બધાને. સરસ મજાની અમારી સવાર થઈ ગઈ છે અમારી. અને આજે લગભગ એટલે ઘણા દિવસ થા ખેતરે આંટો મારવા નથી ગયા, એટલે સવારના પોરમાં જો ચાલતા થઈ ગયા છે. આજુબાજુના ખેતર છે જો. એમાં એવું છે કે વાડીએ હું કંઈ ગયો નહોતો, એટલે અનાજ માટે ઘઉં છે, એટલે ઘઉં વાવી દીધા છે ખેતરમાં.
क्या बात है सर।
લગભગ બે પાણી કાઢી નાખ્યા છે. આપણે પરીક્ષામાં ને એમાં હતા એટલે કે વાડીએ જવાનો ગાળો ન રહ્યો, એટલે કીધું સીધા અત્યારે વાડીએ જ આવી. મેં અમારા ખેતરની આજુબાજુના બધાય ખેતર છે, બધાય ખેતરમાં લગભગ લગભગ બધી વસ્તુ અત્યારે કપા હતો, કપાની સિઝન લગભગ પૂરી થઈ ગઈ છે. શિયાળો બેસી ગયો છે, સરસ ઠંડી થાવ પડવા મળી છે અને ઘઉં, જીરું ને એવી બધી વસ્તુ છે એ વાવવા મળ્યા છે અને ઉગી ગઈ છે. જો આ ખેતર છે, આ ઘઉંને ઝેર વાવી દીધી છે. હમણાં અમારા ખેતરમાં ઘઉં ને એવું જોઈ લેવી, કારણ કે જીરું આપણને ફાવતું નથી, અમે કરતા નથી કોઈ દી. જીરાય કરે ને અમે અજમાને એવું બધું હોય, એટલે કપ્પા કાઢીને ઘઉં કરી દીધા છે. તો જો આ છે મોટા ભાઈના ઘઉં છે અને થોડાક આગળ એની એક ખેતર, એક થોડાક આગળ અમારા ઘઉં છે. કારણ કે લગભગ ઘઉંના ઉતારા સારા હોય, ઘઉં પસા વીઘે પસામણ જેવું તો ઘઉંનું રેડી હોય, થઈ જાય લગભગ લગભગ અમારા ખેતર. જો આ ખેતર ને અહીંથી લઈને સામે લગન, છેલ્લે લગન, લગભગ બોવડી લગન રહ્યું ને ત્યાં બધી ઘઉં જ કરી નાખ્યા છે. આગળના ખેતરવાળાનું બહુ ખબર નથી, પણ આ રહ્યું ને અમે શેઢો દેખાય ત્યાં લગન, ત્યાં ઘઉં તૈયાર થઈ ગયા છે બધી. અમારે તો આ બીજું પાણામાં નીકળી જાય. હવે આજ કે કાલે એક બે દિવસની અંદર પાણ ત્રીજું છે, ખાતર નાખીને પાઈ દે એટલે ઘઉં સરસ મજાના નીકળી જાય. અત્યારના પણ આમ જવું છે તો અમરેલી અત્યારે કોલેજે, પણ કીધું ખેતરે જતા આવી, ખેતર જોતા આવી, પછી પાછું આવવાનું થાય કે ન થાય એવું છે. બે ત્રણ દી લગન તો આવવાનું નથી હજી, એટલે કીધું વીડિયો બની જાય બાને અને કીધું જોઈએ લેવી ખેતર બેતર. તો સરસ મજાના આ છે અમારા ઘઉં. આગળનું એક ખેતર છે વિજયભાઈનું અમારે, એ પણ એક યુટ્યુબર જ છે અમારે. એમના ખેતરમાં એમને જીરું કર્યું છે. અમે જીરાનો પ્લાન હતો, જીરું પછી બંધ રાખ્યું, કીધું જાજો બધો ખર્ચો ને એવું બધું હતું. એકચ્યુઅલી એટલો બધો ખર્ચો પોછાય એમ નહોતો,
ખાઓ માં કસમ.
એટલે સામે એક ખેતર છે ને ત્યાં લગશે જીરું એ લોકોએ વાવ્યું છે, ત્યાં કીધું જોઈ લેવી એમ.
ફોન થોડોક આગા પાછો થયા કરે છે, એનું કારણ છે કે છે ને પકડવાની, હાથ પકડવો, મોબાઈલ પકડવાની ટેવ છે ને થોડી સુધારી છે. હાથે ઉતારતા વિડીયો હાથે ઉતારવાનું બંધ કરીને અવળા હાથે શરૂ થયા છે, એટલે પણ કોઈ વાંધો નહીં. ફાઇનલી છે જો હા ખેતર ને ન્યા છે જીરું. જો આમાં જીરું દેખાતું હોય થાય જરી જરી છે એવું. જો આખા ખેતરવામાં જીરું છે ને બાકી બધી હરિયાળી હરિયાળી હરિયાળી, ઠેઠે લગન હરિયાળી જ છે. જો બધે ઘઉં વાવી દીધા છે ને ઘઉંની તો ખબર છે, કારણ કે પાણ નવ પાણ કે સાત પાણ જેવું થાય ને એટલે ઘઉંનું કામ છે એ રેડી થઈ જાય, એ નીકળી જાય ઘઉં. બાકી બધી વસ્તુમાં તો કાંઈ રિસ્ક લેવાય એવું નથી, એટલે ઘઉંમાં એકમાં વાંધો ન આવે, ઘઉં એક રેડી થઈ જાય છે. બધા ખેતરે ઘઉં ને ઘઉં જ છે. અજમાના ખેતર છે ન્યાય આટા મારી લેવી, એ છે અમારા મોટા ભાઈના ખેતર છે ત્યાં આટા મારી લેવી, કારણ કે અજમા છે એ હવે પાકવાના આરે છે. અમે તો જો કે ખેંચવાના શરૂ કરી દીધા છે અજમા, પહેલાં બે દિવસ પહેલાં જ શરૂ કરી દીધા હતા અજમા ખેંચવાનું. અને અજમાનું વાવેતર જોરદાર થવા મળ્યું છે, કારણ કે પહેલાં હતું નહીં, કારણ કે એમાં વાવવામાં ને એમાં લોચો થાય, ઉગે ત્યારે એને બે વાર તો વાવવાના જ હોય. એટલે કીધું થોડોક બધાને, પણ અમે તો હવે અમને અજમા ગળે ચોંટી ગયા, એટલે અમે અજમા સિવાય કંઈક પાક ઓછો કરી, બીજું અજમા જ કરવાનું હોય. દાદા ઘણા બધા અજમા છે. હમણાં હું આ વાડી છે એક સાહેબ રોજડે ઝપટો જાજી કરી છે ને એના કારણે તો હારો રે શેણાનું ખેતર છે. જો આ શેણા વાવી દીધા છે, એટલે એટલા જે નીકળ્યા છે, હજી તો ખાલી જ છે, અજમા પાકી ગયા છે. ને એ ક્યાંક જો ઘઉં નીકળે છે ને ક્યાંક મરચી ને એવું નીતનું બધું વાવેલું છે. થોડાક લગન સામે લગન છે ને ન્યા છે અજમા. તો જો આ જેટલા દેખાય ને એ અજમા બધાય, અજમાનો ઘાટો છોડવું છે કેવડું મોટું છે, જો ઘાટું ઘાટું છે ને મોટું છે. અમે જરીક વાવ્યા છે, અમે પાણીના કારણે થોડુંક અજમા છે અમારા થોડાક ઓલા રહ્યા છે ને થોડુંક ખડે વધારે જમાઈ ગયું હતું. આ ડીપમાં છે અજમા ઘાટા ટોપ છે, આ ઉતારો એનો સારો હોય. હજી એટલા નહીં, હજી લગભગ આગળ છે ખેતર ન્યા હોતા ને એટલા બધા છે, સીધા ન્યા જ વૈયા જઈએ આપણે.
હવે આમાં જાહેર કરેલી છે. આ એ આગળ લગન ઠેઠ અમે શેઢે બહુ ઝાઝો લાંબો શેઢો છે, ત્યાં એને જાહેર જ બધે રાખી દીધેલી છે. અને કૂતરું અમારું એકલું છે, રબડું થયું છે ખાઈ ખાઈને હટ્ટું કટ્ટું થઈ ગયું છે. ખાવા ભાગ પડવાવાળો કોઈ હોય નહીં ને, એટલે બધું થાય ને પાછું. તો લગભગ ઘણી ખરી છે અજમાનો તો એ તો ઠીક છે, ઘઉં ને જાહેર ને બધું જાહેરનો તો લગભગ બારે માસ હોય, ગમે ત્યારે થાય જ તે. પણ શિયાળુ સિઝન છે એ ફાઇનલી શરૂ થઈ ગઈ છે. શિયાળુ સિઝનના પાકો છે એ એટલે જ વિડીયોમાં આગળ તમે જોયા હશે કે ઘઉં ને શેણા ને jeeru ને બધું છે શિયાળી સિઝનનું. તો એ બધું પાકો એ ફક્ત એની માટે જ હતા કે કીધું જોવી તો ખરા એમ. અમને ખબર હોય આમ થોડી ઘણી કે આ રીતનું સિઝન પાક છે, આ ને આ ને તે બધું એ રીતના કઈ રીતના લેવાના ને કઈ શું શું એનું વસ્તુ જોઈએ પાક ઉત્પાદન માટેની બધી. એટલે આજુબાજુના ખેતરમાં લગભગ તો જાહેર ને ઘઉં ને એવું બધું જ છે, એટલે અજમાને એવું તો મોટા ભાગે ઓછું કરે કરે તે નોય કરે, જાહેર ને ઘઉંનું એનું હોય એટલે એ જ છે. હવે પાછળ જો આ વાડી દેખાય ને, એ વાડી અમારી માટે યાદગાર હોય મારી માટે, કારણ કે લગભગ લગભગ વીડિયો ઉતારવાની શરૂઆત જ ત્યાંથી થઈ, ત્યાં વાડીથી ને તે જે છે એ વાડી જ છે મારી માટે. પહેલો યુટ્યુબનો વીડિયો એટલા માટે, કારણ કે યુટ્યુબનો પહેલો વીડિયો છે આ ઉતાર્યો હતો. એ બીતા બીતાને એવી રીતનો પહેલો વીડિયો શૂટ હતો. હવે પછીના જે વીડિયો છે એ દિલ ખોલીને સરસ મજાના ઉતારવાની બહુ મજા આવે. વાડી છે જો, એનું પહેલાં લગભગ જોઈએ છે તમે. આને બહુ વાંધો પડ્યો છે આ જો આને, કે હરિયાળી જ છે બધી કોર, એટલે એ મસ્ત ઠંડુ વાતાવરણ છે અને મજા આવે એવું છે. હવે કીધું અમરેલી જવાનું છે એટલે કીધું મોડું નથી કરવું અને સીધા ઘર તરફ હાલતા થઈ જઈએ. તો ફાઇનલી છે હવે બધી ખેતરને બધું જોઈ લીધું છે, સરસ મજાની વાડી બાડી બધું કમ્પ્લીટ જોઈ લીધું છે. અને હવે પછી ફરી પાછા કેવો વીડિયો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. ફરી પાછા નવા વિડીયોની સાથે એક નવી મુલાકાત થશે, ત્યાં સુધી જય દ્વારકાધીશ બધાને. મળવી પાછા નવા વિડીયોને. તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ચેનલને. હું સૌ તમારો પ્રિય ચીકુ. ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરાવો, વધુમાં વધુ વિડીયોને શેર કરો, જેથી કરી તમારા ભાઈનું કામકાજ છે એ આગળ ચાલતું રહે.
अच्छा, ठीक है।
તો ફરી પાછા નવા વિડીયોની સાથે નવી મુલાકાત.